રામ રામ સીતારામ, જય માતાજી. ફરીથી આપણા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ જાહેરમાં વાડી આંટો મારવા. આ આપણી જાહેર છે અને જાહેરમાં પાણી વાળવાનું પણ ચાલુ છે. તમને આપણે દેખાડી દઈએ, જો જાહેરમાં પાણી જાય છે, પાણી વાળવાનું ચાલુ છે. જાહેર પણ સારી એવી છે. આ આપણી જાહેર છે, જોઈ લો. આ આપણી જાહેર અને પાણી વાળવાનું ચાલુ જાહેરમાં છે. જો પાણી જાય જાહેરમાં. જય જવાન, જય કિસાન, જય ખેડૂત પુત્ર. આ આપણી જાહેર છે. આ બાજુ આપણા ઘઉં છે. ઘઉં તમને દેખાડી દેવી. આ આપણા ઘઉં છે. જો આ આપણા ઘઉં છે. ઘઉં પણ પાઈ દીધા છે. આ ઘઉં આપણા છે. જો આ ઘઉં છે અને આ જાહેર છે. જાહેરમાં પાવાનું ચાલુ છે અત્યારે. આ જો આપણી જાહેર છે. જાહેર પણ સારી એવી છે. પાણી વારવાનું ચાલુ છે. આ આપણું પાણી વારવાનું કામ ચાલુ છે ને આ જો આપણું ધોરિયામાં પાણી જાય. જો પાણી વારવાનું ચાલુ છે. જો પડખે આ એડા છે. જો કપાની એડા ભેગું છે. અને આ જાય છે આપણી. કેવો વ્લોગ આપણો લાગ્યો કહેજો. ચેનલને આપણે સપોર્ટ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન, જય ખેડૂત પુત્ર. આ આપણી જાહેર છે. જાહેર પણ સારી એવી થઈ ગઈ છે અને દેશી જાહેર, સારી જાહેર છે. આ આપણી જાહેર છે. તો પાણી ચાલુ જ છે, પાણી જાય છે.
જો હા, જો જાહેર અને પાસે જો આગળ શેણા વાયા છે અને આ જાહેરમાં પાણી ચાલુ છે. એનાથી આગળ આપણે એરડા છે, શેણા અને ઘઉં પી દીધા એના જાહેરમાં પાણી ચાલુ છે અત્યારે આપણે. શેણા પણ સારા એવા છે, ફાલ બાલ હંધું આવી ગયું છે અને હવે પોપટા આવવાનું ચાલુ થઈ ગયું છે, ઘણા ખરા આવી ગયા છે. ફાલ પણ ચાલુ છે, ઘઉં પણ સારા એવા છે, જાહેર પણ સારી એવી છે, બધું સારું છે, બસ ભગવાનની દયા છે. અને આપણા તો જાહેરમાં પાણી વાળવાનું ચાલુ છે અત્યારે. એવા ત્રણ બે ભરદા છે હવે, એ જાહેર પણ પી રહે, પછી આપણે પાછું એડામાં પાણી જવા દઈશું. જય જવાન, જય કિસાન, જય ભારત માતા, જય હિન્દ. આપણો વ્લોગ આપણે પૂરો કરવી. જય માતાજી.